જો ન થાય ન થાય, આ બટાકા ને બટાકા તમારે જેટલા નજર પકડે બધા આપણા જ છે. ઉવે.
ઓ શું હવે અહીંયા ઉભા ઉભા એક્શન મારો તો હેડો કન.
આ બેરી વાપરતો નહીં તો હું ભૂલી ગયો છું. એમ કહું છું, આ બટાકા ને બટાકા તમારે જેટલી નજર પકડે બધા આપણા છે.
ઓય તો ચોય બટાકા દેખાતા નહીં મન તો.
બેરિયા તારે કોનના પડદા ઉડી જાય, કોઈ વાયસો જ નહીં ફૂટી ગઈ ને. ઉવે.
શું કહો છો?
કોઈ નહીં, લે હડો.
લ્યો હેડો.
ઉવે. બેરિયું બેરિયું લેજો હટ.
હા.
હટ હટો, ઢાઈ આવે છે.
ઢાઈડે આવે છે.
ઉવે, મારે પેલા પોણી વાળવાનું છે.
એટલે આ તમે તો ઘણા દાડે હું કેટલા વર્ષે આવ્યો છું તોય તમે તો પોણી પોણી પોણી.
પણ
એટલી ફેર આવું એટલી ફેર તમે તો કહો મારે કોમ ની કોમ.
એ તમારે કઈ બધી વાત હશે, પણ હવે તમે આયા ચીવા ટેમે?
હા.
તમે ચીવા ટેમે આયા છો?
એ તો હવે ટાઈમ એટલે અમારો ટાઈમ હોય તાણે અમે આવે, કોઈ તમારા ટાઈમે ના આવવાના.
તમારે આબુ હોય ને તો મારે વહેલા આવવાનું, કેમ કે દાડે હું નવરો હોય છું.
હા. દાડે નવરા હોય?
દાડે નવરો હોય છું.
હા, રોડો તો આપણે દાડે આવીએ.
હા એમ. હોવે, લેજો હટ. આટો કીધું તબેલો આવી ગયો. આ બેરો આટો કીધું આ તબેલો આવી ગયો મહેમાન નો.
હોય જોયો તબેલો.
હા. જેઠાલાલ, ઓ જેઠાલાલ.
કોણ છે?
આ ચલો છે. હું શું આમ થાય? ઉભા તો.
આવો આમ થાય.
ઉભે.
ચમ અડધી રાતના અમારી વડે ભૂલા પડી ગયા તમે?
એ જેઠાલાલ, મારે આટું આયા છે ને, ઓય ઊંઘાડવા આવ્યો તમારી એ.
આ રહી.
ઓય મારે આટું છે.
આવો મહેમાન, બેહો બેહો.
બેહો હોય, બેહો હોય.
એટલે તમારે ચો જાવું છે અડધી રાતનું? એટલે તમે ઓય ઓય મેકવા આયા?
મારે પોણી વાળા જેઠાલાલ.
પોણી વાળે છે એવું જ છે.
ઓવે, એટલે આજે અત્યારે આયા છે, હવે કીધું અરે એકલા જ નહીં ઊંઘી છે.
શું કાયા મહેમાન અમારે? તમારા મહેમાન મારા મહેમાન, તમારા આઢું એ મારા જ આઢું જ થાય.
હા. એ જેઠાલાલ, તમારે આટું જેવી રીત થાય?
હા, એ તો મને શી ખબર હવે ચેવ ના થાય પણ.
હું વાત કરું મેલ્યો હમણે, તમારે આટું ના થઈ જાય, મારે એકલા જ આટું છે.
એવું જ છે.
તો તમારે જેવી રીતે આટું થતા હશે?
હારું હારું, અમાર મહેમાન બસ આર્યા.
હા એ મહેમાન.
હા એમ.
એટલે કીધું ભાઈ તમે ઊંઘાડો, વહેલા 4 વાગે આવીને હું લઈ જાય બસ ભાઈ.
તમે તો જાણ આ બુતન લાવી જાજો, આ દરવાજા ખુલ્લા જ રહે છે જેને આવવાની ઈચ્છા હોય.
હારું હેડો તને હું જઉં.
હો હાર તને જો કોઈ કહેતા જ આવ્યું હું જવું હવે પાણી વાળવા પણ.
એ હા હા, આટું પોણી વાળા એટલે હું જઉં છું હવે.
સારું તમે જો અને આમ થાય કીધું ખાવાનું.
આ બેરિયાન હું હમણાં ચેટલી વાતો કરાય, ચેટલી વાતો કરાય, તો હજુ કે મારે ખાવાનું આ તો ભૂલતો નહીં.
હા જેઠાલાલ, એ તો ખાવાનું છે તમારી એ તો.
હા, ખાવા માટે તો ધોકા પડ્યા અને પીવા માટે પોટલીઓ રાખો, બીજું કોઈ રાખતો નહીં હોય તો. અડધી રાતનું શું હોય?
તો તમને હું કહું ખાલી જો હું તમે ખાલી થોડી ઘણા વાતો કરાવજો ને એટલે હારા ખાવાનું ભૂલી જાય.
હા હા
શું કીધું? તમે વાતો કરાવજો, હુંય ના જાતા.
હા, આમ તો કોઈ ખવડાવી જ નહીં શું?
એટલે જેઠાલાલ ખવડાવ્યું તો છે હોય, પણ થોડું મગજ એવું રહેશે ને એટલે ભૂલી જાય છે.
હા હા, ઓવે કે ખાવાનું બાવાનું નહીં, પાછા ધોકા જ રાખે છે ને પોટલીઓ જ રાખે. વાત કરી દીધી આપણે જે તે વાત.
એ હા, એ તો હું તમને કીધું ને એ કરજો.
ઓવે
એટલે શું કીધું અમુક?
સારું, તમે તાર તો ટેન્શન વગર હો.
એ હા, એ
એ સારું, તણ આવજો. મહેમાન શાંતિ? એમ મહેમાન શાંતિ?
હા,
અલ્યા આ તો મને લાગે અડધો પડદો ઉડી ગયેલો હોય ને. શાંતિ છે એવું છે?
ઓવે શાંતિ.
એમ કોઈ ચી બાજુ ના આયા તમે હોય, ચી બાજુ થી છો?
હા, અમે આયા તો અમારા હાઢું.
મને ખબર કે તમારા આઠું નહીં આયા, પણ તમારા ગોમનું નામ.
હા,
આ ચો ભટકણો છે, કંટાળી જવાનો લાગે એવું આનથી. એમ કે તમારા ગોમનું નામ કયું છે?
અમારા ગામનું નામ, અમે આયા હતા ડીસા બાજુથી.
હા, એવું છે?
ઓવે ઓવે.
ડીસાના શું હશે? એમ કો બીજું આમ શાંતિ ને તમારે બધી વાત આમ બધી શાંતિ ને બીજું આમ ઘેર ને બધે?
હા, ઓવે, દારૂ મેકાય તમે ભીધેલા છો એ તો ખબર છે.
અલ્યા મારા આવશે દારૂ મેકાય છે, ઓમ વાપર તો ગતું નહીં. એવી મેકું રીસ સાડે ઓના પર તો દાબી.
દારૂ મેકાય તમારા જોડે.
હવે મને ખબર છે મેકાતો હશે તન તો. કેવું આમ બીજું તમારે વાવેતર બાવેતર આમ સારું હેડે કે રમણ ભમણ હેડે છે?
હવ આમ તો એમ તો હારા બાપડા. આમ તો એમ
એટલે કઉ છું વાનું મારા અમતારે હળગાવે વસમો. એમ કે તમારે વાવેતર બાવેતર કેવું કર્યું છે?
વાવીતર ઓવે વાવીતર ને અયડા ને એવું બધું છે.
ઘેર ઘેર. હા,
અયડા છે ને જીરું છે ને એવું બધું.
સારું કહેવાય. કેટલા દાડા રહેવાનું છે ભાઈ આ સોચી?
એ આમ થઈ ચારા વાળી છે, જેમ કે પોણી વાળા થઈ જાય નેકણ જ્યાં છે, એટલે હોય આબુ પડ્યું.
એટલે આ તો બધું પેલા તો વપડેલું બધું હોય અફડાવે, હું બધું વાપર્યું છે. એમ કોઈ કેટલા દાડા મહેમાન રહેવાનું છે તમારા ગોમમાં?
કાલ વહેલું જાવું છે ઘેર.
એવું છે?
ઓય
જતા રહેજો, કોઈ તો માર ખાઓ, મારા હાથના પોઠા છૂટા પડશે. તમને ના ખબર આજ જેઠાલાલ છે પાછા. ઓવે મહેમાન મને લાગે થાચી રાખશો.
હા,
મારો છે વપડે છે ઘડીક વપડે ઘડીક જાય છે વન તો. એમ કોઈ થાચી રાખશું મહેમાન?
શું કહો છો?
એમ કોઈ થાક લાગે તો હુઈ તો પડે, આવે ઊંઘવું હોય તો.
ના ના, ચોય થાક નહીં લાગ્યો.
હા, તારા હાગલે 12 વાગ્યા છે આ તો.
ના ના,
ખબર ના હોય તો. ઓવે. આ તો મારો શું છે ને ઊંઘવા દે, મને લાગતું નહીં કે અરે ઊંઘવા દે મને, પણ હું કોક કરીને ઊંઘાડું. અને ખાવાનું તો ગતું જ ના કરાવું કે હું હોય ધોકા આલ્યો હોય તો છૂટા પોઠા. એમ કહું મહેમાન, મહેમાન, એમ કહો હુઈ તો તાર હું મોસો બાઈને લાવું.
હા, આમ થઈ એ તો વહેલા આવશે.
એ તો મને ખબર છે કે હીરો વહેલા જ આવવાનો. એમ કહું છું મોસો બાઈને લાવવું હોય હુઈ તો પડ્યા હવે.
ખાવાનું?
હા?
ખાવાનું લાવો.
એટલે ખાવાનું નામ તું લે ને તો જોડે મને ભૂખ લાગે છે. હું જોઈને ખાધું તને ચોક ખવડાવ કાળિયા.
હા?
કોઈ નહીં.
લાવો ખાવાનું લાવવું રેડો.
હા, ખાવાનું જ નહીં લાવતો, પોઠા લાવવાની ઈચ્છા થાય છે હવે.
કે શું એકલા એકલા બોલ બોલ કરો છો યાર મહેમાન તમે તો.
તું રડો હોય મારા યાદ છે ખોટો. એમ કો હું જો મારું મોનો હવે વહેલા આપણે તમારે ફરવા નહીં જવાનું ભાઈ.
ઊંઘવાનું આજ મેં તો ઘણી વાર વાતો કરો ને બે મૂઠો યાર.
એટલે મને વાતો ગમતી જ નહીં તારી. કોઈક હારો મોણો હોય તો વાતો કરું, આ તો જોડે વાતો કરો ને મારો બધો દારૂ ભય ઉતરી જાય એવું લાગે છે બધું હોય.
એમ દાડા કેટલી વખત પીવા જો હતો?
હા,
દાડા કેટલી વખત પીવા જો હતો?
એમ તો તરત વાપરી ગયો મારો ઉડશો આવ્યો તો. પીવા તો કોઈ નહીં જાતા, દાડામાં એક જ દન ના જશે. આ નોકરી આવે એટલે પીને આવે છે ખાલી, બીજે ચો જાતા નહીં.
શું કહો?
આ તબેલામાં આવે ને એટલે પીને આવે છે, વર રાખવા ઢોરની બધી.
આ તબેલો તમારો છે?
ના, મારા બાનો જ નહીં, પણ આ એક શેઠ છે ને એનો છે.
આમ થઈને બાનો છે?
હા, આમ થઈને બાઈ એની જિંદગીમાં ધૂળે કરી દઈ, હવે એને જ તબેલો કરતા હશે.
આમ થઈને બાનો છે? શું કહો છે કે
એમ કો આ નહીં આમ થઈનો કે નહીં મારો, આ બીજા ભાઈનો છે તબેલો આર્યો.
એવું છે એમ?
હોવે.
તો તમે કેમ ઊંઘો છો?
હા, અમે શોખ આવે એટલે આવી જવાય, ઈચ્છા થાય એટલે.
હા,
ઈચ્છા આવે એટલે આવી જવાય ઊંઘવા. પીન બે પોટલીઓ, બીજું ત્યાં શું કરો કો?
પીવા જ આવું છે?
એ કાળિયા પીવાની વાત નહીં હોય, નોકરી કરવા આવું છું, ઢોરાની ઓર રાખું છું રાત ના, તને ના ખબર હોય તો.
છે તમે તો ખાવાનું લાવો હડો, ખાઈ રહ્યું તો હડો.
હા, તું ખાવાનું નામ ના લે, બધી વાતો કરો ને તારે ખાવાનું નામ ના લે તો હું ઝાપડે વાતંગ કહી દઉં.
છે એકલા ને એકલા મહેમાન તો શું બોલ બોલ કરે છે?
કોઈ મહેમાન તો શું બોલે, મહેમાન તો કંટાળો લાગે બધું હવે સોફેરનું.
શું કહો?
કોઈ નહીં. એમ કહું છું, હા મારું મન તો હુઈ તો સારું રહે થોડું.
પણ મહેમાન લ્યા ઘણી વાર વાતો કરો ને તમે તો ઊંઘવાનું છે આટલું છે.
હા, ઓને એવી રીત સાડા છે કે ઓને નાચ્યા પેલા નહીં મન નથી ખ્યાલ કે આનો આવો હશે. હું કહું બે આવો મહેમાન તમારા અહીં મારા મહેમાન, અને આનો ચેડથી મારો છો કાળિયો બેરો નીકળ્યો, ગતું વાપરતો જ નહીં આટલું.
શું કહો?
હા, કોઈ નહીં, ઢોરા આયા છે ખેતરમાં.
છે શું કી છે?
હા, એમ કહું ઢોરા આયા ઢોરા.
ઢોરા આયા છે.
ઓવે મારા વર્ષે વાપર્યું, પકડ્યું 5G પકડ્યું, એટલે કે 4G પકડતું તામનું વાંધો. હા મહેમાન, એ મહેમાન
શું કહો છો?
કોઈ કહેતો નહીં.
તો
હુઈ દો પડ્યા, હુઈ દો પડ્યા, હુઈ દો.
હા, મારે ચોય જાવું નહીં.
અમે તારો બાય તને તો લઈ જવા માંગતો નહીં, હવે તને ચો લઈ જાય? ઓય આ છે ચી ભજનો આવી ગયો છે મારા ભાઈ.
આ બેહોના સોણની ફોન તમે ભરતા હશો બધું?
હા, એ સોણ તો તાર બા ભરવા આવી દારો દાડે ઓકે એટલે આવી જાય તાર બા.
હા, એવું એમ? તમારા બાન બે ભેગા થઈને ભરો એમ?
હા, માર બા તો નહીં પણ તાર બા આવે અમુક ટાઈમે ભરાવા હોય, મને ટોપું કરાવવા.
હા, તમે તમારા બા ને એવું બધું છે એમ?
ઓ એવું છે. એમ કહું સોણ તો અમે નહીં ભરતા, ખાલી રાતના હોર રાખવા આવે છે ઢોરોની. સોણ તો અહીંયા ઘેરથી બધું ભરે છે.
એવું છે એમ?
ઓવે ઈજા થોડા બાંધી છે એટલે ઓય નહીં રહેતા.
બરોબર.
એવું છે તાર.
મેં મને કીધું આવો બીજો જો તબેલો કરો, હું આવું રો.
એટલે તને તારો બાય ના રાખે, તું ગતું વાપરતો ને ચિયો રાખે તને, મૂર્ખો કંટાળી જાય તારથી તો.
શું ઓમે જમીન ના પાલવતું નહીં, તાન શું કરું? તબેલામાં આવું રો.
અરે તું જમીન વાવે છે વાય કે બાકી તારો અમુક કોમ નહીં. આ જેઠાલાલ કોઈ ટકવાનો વાત કરે તું બેઠો બેઠો.
ઓય તો ખબર છે તબેલામાં સારું મળે.
હા,
ઓય તબેલામાં સારું મળે.
એટલે મારું મન તું શેતી વાય ખા, બાકી તારો કોમ નહીં લેવો અમો.
હા, નહીં રહેવું તમારે?
મારે ચૂલ્યા ના રહેવું પડે, હું તો રહ્યો અમો.
એવું છે એમ?
ઓવે એમ કાળિયા તું ચમ મન ઘટા બેઠો તારનો એમ કહી રહ્યો છે નહીં રહેવું નહીં રહેવું.
તો કોઈ ના રહેવું તો હું આવું રો.
એ કાળિયા મારે રહેવાનું છે, નહીં નીકળવાનું, રહેવાનું છે.
હા, એ શું કીધી?
ગતું વાપરશે નહીં પાછું, મને કેવું પડશે. એમ કોઈ તબેલાનું સેટિંગ થાય એમ કહેતો તો વાત કરીને તમને.
એવું છે એમ?
ઓ હું તમે નતા વાપરતા એટલે આવો વાત થઈ.
એ જેઠાલાલ, હોવે પાવડો આલજો તમારો.
માર પાવડો તો ખેતરમાં પડ્યો હાથ તો.
ખેતરમાં પડ્યો છે એમ?
ઓવે ઈ વળી ઊંચાડા પડ્યો છે.
કે ખેતરમાં પડ્યો છે? એવું છે એમ?
ઓવે
હારો મારે પોણે વાળા હું લઈ દઉં.
તમારે યાદ વળી ચો પાણી વાળતું હોય છે?
કેમ?
પાણી તો આમ થઈને વાળેલું છે.
એટલે આપણે તો રાતે વાળ્યું છે, અત્યારમાં પાઈને ઘેર આયા જ છે.
તો તરત ઈરાકી માર પાણી વાળા થાય.
એટલે ચોય જલુભાન ફોન આવે છે હાલ, મારે બટાકામાં પોણી વાળા પેલા બટાકામાં ચો આઈડમ.
એ ગમે એમાં વળતું તમારે પાણી વાળા તમારે.
ઓય હાસું જ નહીં.
હા શું કહો? તો હું એવી વાત વળી પેલા પાણી વાળા થાય.
અરે ચોય તો ઘેર ઊંઘ્યા હશી.
ઊંઝા છે.
અને તને જેઠાલાલ આ કોણ છે?
આ મહેમાન છે મારે.
એવું છે એમ?
ઓવે
આરામ એવું બે કીધું. હારો હેડો, હું જોઉં તને લાઈટ આવી ગઈ છે.
સારું તાણ જો તાણ મહેમાન તમારે ખાવાનો વળ પડી ગયો હવે.
હા,
એમ તમારે ખાવાનો વળ પડી ગયો હવે.
ખાવાનું લેવડો તો
ઓવે આ મહેમાન ખબર હમણાં આ તો હોય એની આજ બત્રી ભોજન છે, જમણવારો રાખેલો છે, એટલે મને કહેવા આવ્યા કે હેડો જેઠાલાલ.
ઓય
મું કીધું હેડો તમને ભેગા લઈ જવું પડ્યા તાર.
એવું છે એમ?
ઓ એની જમણવારો રાખ્યો છે.
અલ્યા લ્યો, આજ તો હું આવો આવ્યો, માં કેટલો ફાયદો છે એ જમણવાળાનો.
હા ઓવે ઓવે ફાયદો થઈ ગયો. ઓવે તમારે તો હમણાં ફાયદો થઈ ગયો. હેડો હમણાં વાપરશો તમારા પડદા ખુલી દેવાના જ છે.
હા,
હેડો હવે આમ કોઈ હેડો આપણે હવે જમણવારામાં જાતા હો.
લ્યો.
હેડો તાણ ઉભા છો.
બરો મહેમાન, અમારા સંપલ
એટલે મહેમાન તમે આમ થઈને ચો લઈને હેડ્યા?
આમ થઈને આપણા હંગાત લાડવા ખાવા લઈ જવાના હે.
હા,
આપણા હંગાત લાડવા ખાઈ લેવાના, આપણે બધા હંગાત તો મજા આવે ને થોડી.
પણ આમ થઈ તો ચાર આમ નહીં,
તમે તો ટેન્શન નથી લો, મારા હંગાત હેડ્યા આવો ખાલી, તમે ખવડાવું બસ ને તાપીને બસ હમણાં ખવડાવું હેડો, તમે તાર ખાલી હેડો.
મને તો ભૂખ લાગી છે. લ્યો હડો.
ઓય આમ થાને હમણાં પોણીના ચારા ઓમ તાતા હશે ને ઘડે દોમાં ઓમ તૂટતા હશે. હેડો ને તમે તાર મારા હંગાત,
શું કહો
મારા હંગાત હેડો ખાલી.
તમે? કોઈ બોલતા છો ને હેડ દો ઉતાળા.
હવે હું તો ચો બોલું છું, હું તો ખાલી એમને બોબડો છું, તારા હંગાત હેડ્યો આવરો. મહેમાન આ ચારા તૂટી રહ્યા હોય,
આ તો ઊંઝા છે કે મારે ચારમ જાવું છે
આ બધા દોમાં હોય તૂટી રહ્યા, તમને ખાલી ખોલાઈને મારી મેકવા આયા છે. અરે કશું મોજું નહીં હોય ને વાતમાં. ઓ વાને નહીં પોણી બોણી કશું વળતું.
એવું છે.
હોવે આ તમાર મહેમાન લાયક જ નહીં, હાથું ના કહેવાય હોય તો દશમન કહેવાય હારા.
એ વાત હાચી મહેમાન, એના કરતા તો દુશ્મન હારો.
હોવે એ તો હાચી જ વાત છે ને. એમ કે તમે જગાડશો કે હું જગાડી દઉં હોય એમ એવું છે?
તમે જગાડો તમે એક દોન ના. ઓય
એ આમ થાય તમારો ચારો ભરાઈ ગયો, પેલા બીજા ચારા પોણી જાય ઉભા છો.
ચો ચાલો ભરણ, ચો પોણી આઈ, ચો પોણી આઈ.
હા હા આ ભરાઈ ગયો, આ ભરાણો ચારો તારે
એટલે થાપો શું લે સોળા મન વાત કરો નકર.
તું થાપો ખાઈ લાયક જ છે. ઓય હુઈ તને શરમ નહીં આવતી? આજના મહેમાન મેચીને જતો રહેશે.
એટલે પણ દશમન એક દાડો તો હાસવા હતા મહેમાન ને મારા હાટું ને
અલા હું હાસ હોત પણ તું આ જુઠ્ઠું ચમ આટલું બધું બોલ્યો તું?
તે પણ મને કંટાળો નથી લેવડાય ને કે આ તો પછી તાર
એટલે મારા હારું કંટાળો આવે તને?
ઓય
કંટાળો આવે છે.
સમજાવો મહેમાન.
તમે ઝઘડો છો મતલબ આઢું તમારે મન ના રાખો ના પાડું તો હું જતો રહો ઘેર.
આ એ બેરિયન પા કોનમાં હજુ મારે કેવું પડશે ને?
હા
એવું નહીં
તો
મહેમાન એવું છે જ તાણ, બધું હીરું જ છે.
એટલે પણ તું તો દુશ્મન ઉપર ને મેલ્યો હમણાં તને તો.
ઉભા રહો, મૂકો ખાઈ લ્યા. એમ કો તમને રાખવું કાઠું પડી ગયું હોય ને, આ તમે બોલ બોલ કરતા હશો ને એટલે હોય કાઠું પડ્યું.
ઓય એવું જ છે.
ઓય
તું એ ના સાળા
હા સડાવા તારા કોચે નહીં કર્યા
તો આ તો શું બોલી ગયો હાલ તરત તું હોય
તો ના હાસુ બોલો તારે હું શું કહું?
તો આ મારા આટલું આવું આવું બોલે તો ભાઈ મારા અમારા સંબંધ તોડાય વાત કરે છે.
એ સંબંધ તૂટે એવું કર્યું છે. તાર મહેમાન હવે આબા નહીં, તમને ના પાડતા હતા. ઓવે આવું ના આવું કરે કોઈ તારો ભાઈ નહીં આવે હોય તો હગો હશે તોય.
દારૂડિયા હવે થોડો
તારો દારૂડિયો છે એટલું સારું છે.
ના કે મિલ ન પડે હાથ તો પાછો
ઓવે
ઓય
ઉવે ઉવે સમજે છે તું એટલે મન તો. હા કોઈ કહેતો નહીં એટલે ઘણા મુએ પાછો આજ તો.
લડો તો.
મહેમાન તમે સમજાવો સારું રહે હવે હોય.
હા ના રે, હું ના મારું.
એ તો શું
આટું છે ને હમણાં ખોટું હમણાં તોડી તોડીને હમણાં.
હા, ઓને આઠું કેવા લાયક જ નહીં. હું તમે મારો એ લાયક.
દસમા નહીં એને ચો સડાવા કરી છે.
તું તારા વાળું વતાડી દીધું હોય એટલે
પછી મારા ગાડી બતાવ્યું મું.
તો વતાડ્યું છે ને વાળી.
ઓછું બોલજે, ઓછું બોલજે તો હમણાં પોઠાયો અત્યારે રાતના હોય.
એટલે તું કને પઠાવાની વાત કરે?
તમે વાળી વાત કરી છે.
કોને પઠાવાની વાત કરે? એટલે તું વાત કને કરે છે? ના
તમે તું નહીં કોઈ મોટી ટોપ બીજી વાત કરી હમણાં મેલ્યો હોય આજ તો પાછો હોય.
ઓય
ના, મારે પાસે અમારે રહી ગયો.
એટલે નહીં કોઈ વાત કરી છે, સમજી શું તું
અલ્યા લડો ને તમે.
ઓવે એટલે કેમ અમથે લડો છો?
ઓય આઈને
એટલે શું કરો અડધી રાતના તમે?
આર્યું દારૂડિયું
દારૂડિયું એટલે મહેમાન તારા થી અને બીજા વારખા કરે છે બધાને.
એટલે જો
એટલે પણ તમે જઈને તબેલે હું હોય શું ખાવા આવ્યો અડધી રાતના હોય?
ચાલો બસ, શોખના નહીં આયા અમે, ઓયની હોળીએથી આયા છે.
ઓળીઓથી પી પી તમે આવો, ઓળીઓ તમારા હોય છે.
હું
પૂછજો કે શેની હોળીઓ છે મારી?
શું છે આમ તે?
કોઈ નહીં, ખાલી મહેમાન ના કોઈ નહીં ઊંઘાઈને આવ્યો છું એટલે
આ મહેમાન હતા હોય નહીં આયા. મહેમાન છે બાપડા થોડા બે હેરા વાપરતા નહીં અને ખવડાવી નહીં પાછું એમો.
મારા આઠો છે.
અને મારી એ મેકવા આયા હતા એ તબેલે. અરે આ રે મોણો
અલ્યા તો પણ ઊંઘાડી રાખવા હતા, એ શું નડતા તમારે?
ઉઘાડવા ના નહીં મારે.
તો
મને એક મોણે એવું કહી ગયો છે અને અરે શું કહી જાય કે મારા ખેતરમાં પાણી વાળ, પણ ખેતરમાં પાણી નતો વાળતો, આ ધણી હોય ઊંચો તો એવું મને એક મોણા કહી ગયો છે હોય.
પણ દારૂડિયા મારી આબરૂ ચો કાઢી બંધ થા કે ચાલુ પાયા છે, બંધ થા દશમન.
હા હા હા, તારા વળી ચો આબરૂ લબડી રહી છે, વળી તું આબરૂ વળી પેલી કરવા બેઠો છો હોય.
એ
આબરૂ છે જ નહીં આટલી.
એ તમારે જો પોણી વળતું થાય?
હા
હા, પોણી પાતા કાન વળ્યું છે.
હા, એ વાપરી દીધું છે. હવે બનાવવાના ધંધા કરે બધાને હોય.
તું તારા આઢું નથી નહીં થતો તો બીજો તો સનો થાય તું.
હા,
પણ મને આ થાચેલો તો કાલનો ઉજાગરો હતો ને હારે આયા પછી હોય.
મહેમાન ચાણ આયા તમે?
હા શું કહો છો?
કોનમાં બોલો ઈરા નહીં વાપરી પાસ.
કોનમાં બોલો
કીધું ચાણ આયા તમે હોય?
હમણાં જ આયા છો.
તમે એક મહેમાન નહીં હાસી કહેતા, તમારી જિંદગીમાં ધૂળ પડી છે.
હો કેવો મોહલા કાઢી નાખ મારે પાણી વાળા એટલે મેં ચાલુ પર રાખજો. પેલા જેઠાલાલ તમે રાખજો એનું હોય. ઓય
કીધું આ તમે શું બખાડા કરો? કીધું જમણવાર નહીં જાવ?
જમણવારો ચાલુ છે આપણે.
હા
શાનો જમણવારો?
આ જમણવારો અમથાઈનો ચાલુ નહીં કર્યો આપણે.
કેમ આમ થયું?
શી શું કુટી જ ખબર પડતી નહીં.
તમે ચાલુ ભાઈ જેઠાલાલ,
લ્યો
આ અમથાઈની વાત હતી, બીજી કોઈ વાત નથી. વચ્ચે જમણવારો નતો. પેલો ભાઈ આપણે એવું કહી ગયો હતો કે ભાઈ અમથાઈ પેલા હુઈ ગયા જાય. ઓય એરું છે આજુ.
ઓવે અહીંયા છે. ઓવે આ અમારે આઢું કશું કોમના નહીં.
ઓય ઓય જમણવાળા નહીં કશું.
એના
અરે ઈ નહીં ખાઈ ગયા, બીજાને શું ખબર આવી?
ઉભા રહો, પણ શાંતિ રાખો. તમે તો લપશેડો પકડે પકડ્યો.
કાઠો કરતો રાતના ઘેર
હા ઓય
ઉભા રહો, શાંતિ રાખો.
ઓય
ઓછો થશે ના બંધ તમારો હોય.
શું છે પણ લસીને આયા પણ અમે તો જે હાસુ હતું ને એ કીધું છે.
શું છે આમ થઈ?
અમાર દગો આટલોય નહીં.
કશું નહીં બાપા, હું આ હમણાં નતું કીધું મારો ઉજાગરો છે અને અરે આયા પાછી બેરા મન આવતો તો કંટાળો હોય
પણ બેરા તો હોય મોસો ઢાળે તો હુઈ રોત.
બાપા. આ તો નહીં, હું તો એક દોન લક્ષણ લે એટલે પછી આખો જેટલી ઘડા વાત પૂરી ના થાય ને એટલી ઘડા બોલ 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 બા વાપરતો છે ને બિયારો.
કેમ?
હું
અને એ તમારે આઢું કે
આમ ચાલુભા ચાલુભા આ ધણી મેચી ગયો ને મન મુકો હાર તને રાખું જડો મેમની તમારા મેમની મારા મેમની એમ રાખ્યા હતા હોય.
આટું છે પણ હવે
ઈ તો ઈ જ હોય ને તાણે.
અને આ તો ચેડથી આવવાનું જાણવા મળ્યું કે આ તો આવો છે મોણો, કોઈનો હકો નહીં આ તો.
તમે અત્યારે ધલપા હોય તમે ભેજો કે
હા મહેમાન આયા તાન તમે ના પાડી દીધું હોત તો મહેમાન બાળા ઘેર જતા રહો.
શું અત્યારે હોય આવું કોઈને કરતા નહીં કે જીઓ ઝાપોટ છે.
એમ મને ના પડાતી છે
તો આ શું કર્યું તાર ના ના પાડી તો
એ તો
હા ના ઉચિત વાત આવી કહેવાય.
આમ રોટલા ખવરાય કે નહીં ખવરાય?
હા ચાલુભા ગત્તું ખવડાવીને એમ ધણીને.
રોટલા
હા પૂછ્યા છે બાપડા મહેમાન. હા મારી એ શું ખવડાવવું હોય એમ કહો.
તમારે ઘેર તો શું દેતો હોય તમે ખવરાવો.
મારી એવો જ નહીં તો હું આ ખવડાવી દેતો હોય, એના જેવો નહીં કે જુઠ્ઠું બોલું પાછો. હોય જે હોય કહી દઉં.
હા સારું હવે બંધ થઈ જાઓ.
તમે જો હેડો, જો હું મારા મહેમાનને મારા ઘેર લઈ જાઉં, તમે જાજો.
બાપડે લઈ જાજો હાસુને કે આ કાળ મુઠો રહ્યો ને એ કોઈનો હકો નહીં થવાનો નહીં પાછો, તમને કહી દઉં.
જો તબેલે જો
તમે તબેલો છો ને ગાળો વળી
તમે વાટ પકડો.
મહેમાન આ બધું શું છે?
કોઈ નહીં
હા
કોઈ નહીં, તમે સુખ શાંતિ ઉભા રહો.
અમે તો ઉભા જ છે, તમે તમારા વાળી કરી. હું ના ઊંઘોડા ના પાડું છું તો અમે જતા રહો ઘેર. શું કેવું મહેમાન?
તારું ભલું થાય.
આપણે ઘેર મોસો પડ્યો છે ને,
હોવે પડ્યો હે,
તે શું છે તે?
અમાર ઘેર આડો ને ખાઈને હુઈ રહેજો ને.
લ્યો તો આ તો કશું કોમ ના નહીં.
હેડ લે લઈ રે.
ચલો લઈ દે હોય હવે અત્યારે
અમાર ઘેર લઈ ચો લઈ જો એટલે
ચાલ તમારી હવે શું હોય હું ઊંઘાડ્યો
આ તાણે ઊંઘાડીને ઊંધા નહીં પડે ને હવે આબરૂ કાઢી રહ્યા એટલે કે હું ઊંઘાડું.
તો હવે હવે ઊંઘાઈ દે.
પડ્યા રો હવે એકલા
પડ્યા એટલે વહેલા ચા પીવા આવશે, હુઈ રહો. હેડો.
આટલું મારે એ નહીં રહેવું હોય, મારે એ નહીં રહેવું હોય.
હા તું તારે એકલો ઊંઝ હોય અને હવે કઈ ફોન ના કરતો, બોલાવતો નહીં.
એ શું કહો છો તમે આવું?
ના મોઢામાં એટલે બત્રી બત્રી દોધ પડતા કર્યો, બત્રી તો સીએ નહીં હવે. લ્યો.
હુઈ જો.